Jafrabad તાલુકાના ચિત્રાસર ગામ નજીકથી પસાર થતો ટીંબી જાફરાબાદ રોડ ઉપર નવો પુલ બનાવવામાં આવ્યો હતો અને પુલ બનાવ્યા તેના આઠ મહિના જેટલો સમય થયો, પરંતુ આ પુલની નબળી કામગીરી કરેલ હોવાના કારણે બિસ્માર હાલતમાં જોવા મળે છે. ત્યારે પુલ પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને જીવના જોખમે આ રોડ પરથી પસાર થવું પડે છે. ત્યારે ગ્રામજનો દ્વારા પુલમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ત્યારે અવારનવાર તંત્રને આ બાબતે રજૂઆત કરવામાં આવતા છતાં પણ તંત્ર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં આવતું નથી. ત્યારે વહેલી તકે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી જલ્દીથી જલ્દી પુલનું સમારકામ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી હતી. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
સરપંચ પ્રતિનિધિ, બરોબર. આપનું નામ જાદવભાઈ. પછી આ ચોમાસામાં રોડ બનાવી ગયા નાળું, તો નાળું ચોમાસું આવ્યું ત્યાં તૂટી ગયું, બેસી ગયું, લોટ પાણીને લાકડા કરીને વયા ગયા. તે એને ખર્ચું ખોદાવી ને પાછું બનાવવાનું છે.
આમ કેટલોક સમય થયો આજે પુલ બનાવવામાં આવ્યો?
પુલ બનાવ્યા ચોમાસામાં બનાવ્યું હતું ને સાતથી આઠ મહિના મને એ તૂટી ગયું તરત, ચોમાસું આવ્યું ત્યાં.
લોકો વાહન ચાલકોની શું માંગ છે?
નાળું નવું બને,
નાળું નવું બને ને જે જે આરસીસી છે એ બધું કાઢીને પાછું બનાવવાનું થાય.
અત્યારે ચાલે એવી પોઝિશન છે જ નહીં?
અત્યારે ચાલે એવી પોઝિશન છે નહીં.
ઓકે. આમ ભાઈ,
મારું નામ મહિડા લાલજીભાઈ રામભાઈ, ગામ ભાડા. હું આ રોડ ઉપર અવર જવર કાયમિક માટે અમારે જાફરાબાદ જવાનું હોય, બરોબર, દરરોજનો બે ફેરા હોય અમારા. એટલે અત્યારે આ રસ્તો એવો ખરાબ છે કે ચોમાસે આની હાલત કેવી થાય.
કેટલો સમય કેટલો સમય થયો આ રોડ બન્યો એનો?
આ વરદી નથી થયો પૂરો, આ વરદી થયો વધી વધીને વરસની અંદર આ રસ્તો એવો ખરાબ થઈ ગયો છે, એટલે જેમ બને એમ વહેલી તકે આ પગલાં લઈને કામ કરાવે, બરોબર.
ગામ રોઈસા અને આ રોડ એક વર્ષથી બન્યું. આ વર્ષમાં ચોમાસામાં તો શું તકલીફ થાય ખબર નહીં પડે. અટાણે તો અત્યારે આવી દિશા હોય તો સોમા શું થાય? આમાં હરિયા દેખાય, આ માણસને મરવાની વાટ જોતા તંત્ર કે કોઈ કે નાના માણસનો અવાજ ન સાંભળે. અમારે જવાનું, અમારે દીરા ટીંબીનું હટાણું રહ્યું, રાતના હોય દિવસના હોય, કારણ કે રાતથી અમે ત્યાં ટીંબી જવાનું. આ આ જોવો તો ખરા રોડની કેવી દિશા. આ વર્ષમાં બે વખત બેઠી ગયો, હજી એક વર્ષથી બને. હું એટલું કહીને જઈ સાહેબ.
નામ?
મારું નામ બાંભણિયા સગનભાઈ, ઉપસરપંચ ચિત્રાસર. આ ટીંબીથી રોઈસા જવાનો રોડ છે સ્ટેટ હાઈવેનો, અને આ હાલ છ થી આઠ મહિના પહેલાં બનેલ છે. અને આ રોડની સ્થિતિ એટલી બધી ખરાબ છે કે આમાં મોટા મોટા ખાડા પડી ગયા અને નાળું આખું તૂટી ગયેલ છે પુલ સાથે, અને મોટા મોટા હરિયા દેખાઈ ગયેલ છે, અને હાલ લોકોને જવા આવવામાં બહુ જ મુશ્કેલી પડે છે. તો આ રોડ તાત્કાલિક નાળું બનાવવામાં આવે એવી અમારી તમામ લોકોની વિનંતી છે.